Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 15 દિવસમાં વડોદરા શહેરના જુદા જુદા જગ્યાઓથી ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરનાર રીઢા આરોપીને શોધી કાઢી વાહન ચોરીના 6 ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના બનતા ગુનાઓ અટકાવવા અંગેની તેમજ વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ કરનાર ઇસમોને શોધી કાઢવા, વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવાની કામગીરી કરવા અંગેની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી સૂચના મળેલ. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કર્મચારીઓની તમામ ટીમો વાહન ચોરીના ગુનાઓ ન બને તે માટે સતત પ્રયત્નશીલ રહી વડોદરા શહેરમાં વાહન ચોરીના ગુનાઓ કરનાર આરોપીઓને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector BS વાળા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજી રાઠવા તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ઠેકનાથ સ્મશાન રોડ ખાતેથી શંકાસ્પદ એક્ટિવા સાથે ઈસમ નામે નિકુંજ મહેશભાઈ પારેખ, રહેવાસી આનંદનગર, કારેલીબાગ, પાણીની ટાંકી રોડ, વડોદરાનાને શોધી કાઢેલ. આ ઈસમ તેની પાસેની એક્ટિવાના પેપર્સ રજૂ નહીં કરી શકતા તેમજ એક્ટિવાના માલિકી અંગે સચોટ માહિતી નહીં આપી શકતા, જેથી આ ઈસમ પાસેની એક્ટિવા શંકાસ્પદ જણાતા એક્ટિવાને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ ઈસમની વધુ સઘન પૂછપરછ કરવામાં આવતા આ ઈસમ છેલ્લા 15 દિવસમાં વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએથી કુલ 6 જેટલા ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરી જુદી જુદી જગ્યાએ મૂકેલાની હકીકત જણાવતા ઈસમ દ્વારા ચોરી કરેલ ટુ વ્હીલર વાહનોને શોધી કાઢી કુલ 6 જેટલા ટુ વ્હીલર વાહનોને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કબજે કરવામાં આવેલ. તેમજ આ વાહનો અંગે ખાતરી તપાસ કરતા આ આરોપી દ્વારા ચોરી કરેલ ટુ વ્હીલર વાહનો અંગે વડોદરા શહેરના કારેલીબાગ, હરણી, ફતેગંજ અને બાપોદ પોલીસ સ્ટેશનમાં કુલ 6 ગુનાઓ નોંધાયેલ હોય, જેથી આ તમામ પોલીસ સ્ટેશનના પકડાયેલ આરોપી તથા કબજે કરેલ વાહનો અંગે પણ જાણ આગળની વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.